નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા દરમિયાન તેમની ભક્તિ અને ગુણો માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે તમે નીચેના દસ કૃતજ્ઞતાઓ લખી શકો છો. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણી, તમારો હું આભારી છું. મા બ્રહ્મચારિણી, તમે કઠોર તપસ્યા દ્વારા ધીરજ અને સંયમનું ઉદાહરણ આપ્યું, એ મને જીવનના પડકારોનો સામનો કરવા પ્રેરણા આપે છે. આ માટે મા બ્રહ્મચારિણી, તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણી, તમારો હું આભારી છું. મા બ્રહ્મચારિણી, તમારી હિંમત મને મુશ્કેલ પરિસ્થિતિમાં પોતાના ધૈર્યથી વિચલિત ન થવાનું શીખવે છે. આ શક્તિ માટે મા બ્રહ્મચારિણી, તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણી, તમારો હું આભારી છું. મા બ્રહ્મચારિણી, તમારું સંપૂર્ણ સમર્પણ અને ભક્તિ મને શીખવે છે કે સાધના અને ભક્તિ વિના સફળતા અધૂરી છે. આ માર્ગદર્શન માટે માતા બ્રહ્મચારિણી, તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણી, તમારો હું આભારી છું. માતા બ્રહ્મચારિણી, તમારું જ્ઞાન અને સમજદારી અને જીવનમાં યોગ્ય નિર્ણયો કેવી રીતે લેવા તે શીખવે છે. માતા બ્રહ્મચારિણી, તમારા આ ગુણ માટે હું તમારો ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણી, તમારો હું આભારી છું. માતા બ્રહ્મચારિણી, તમારા કઠોર તપ અને ધ્યાન દ્વારા જે સહનશીલતા દર્શાવી તે મને મારા જીવનમાં સહિષ્ણુ બની રહેવાની પ્રેરણા આપે છે. માટે હું માતા બ્રહ્મચારિણી, તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણી, તમારો હું આભારી છું. માતા બ્રહ્મચારિણી, તમારી સાદગી અને નમ્રતા મને શીખવે છે કે સામાન્ય જીવન પણ મહાન હોઈ શકે છે. આ આદર્શ માટે માતા બ્રહ્મચારિણી, તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણી, તમારો હું આભારી છું. માતા બ્રહ્મચારિણી, તમારી તપસ્યા અને બ્રહ્મચર્ય મને આત્મનિયંત્રણનું મહત્ત્વ શીખવે છે. એ મને મારા જીવનને શિસ્તબદ્ધ કરવાની મંજૂરી આપે છે. માટે માતા બ્રહ્મચારિણી, તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર.
નવરાત્રીના બીજા દિવસે માતા બ્રહ્મચારિણી, તમારો હું આભારી છું. માતા બ્રહ્મચારિણી, તમારી કૃપા અને પ્રેમ મને મને બધા જીવો પ્રત્યે કરુણા અને પ્રેમ રાખવા માટે પ્રેરણા આપે છે. આ માટે માતા બ્રહ્મચારિણી, તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નવરાત્રીના બીજા દિવસે માતા બ્રહ્મચારિણી, તમારો હું આભારી છું. માતા બ્રહ્મચારિણી, તમારી તપસ્યા મને શિસ્ત અને ન્યાયપણાનું મહત્ત્વ શીખવે છે. હું આ માર્ગદર્શન માટે માતા બ્રહ્મચારિણી, તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણી, તમારો હું આભારી છું. માતા બ્રહ્મચારિણી મને આધ્યાત્મિક શાંતિ અને સંતોષ શીખવે છે. તે મને જીવનના સંઘર્ષો વચ્ચે સ્થિરતા જાળવવામાં મદદ કરે છે. આ કિંમતી ભેટ માટે માતા બ્રહ્મચારિણી, તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આ વિચારો સાથે તમે માતા બ્રહ્મચારિણીની પૂજા કરી શકો છો અને તેમના ગુણોને તમારા જીવનમાં અપનાવવાનો સંકલ્પ કરી શકો છો.